अभी मजा आएगा ना भिड़ो।
साहब बस्ती में आग लगा दूंगा अगर किसी ने इसको हाथ भी लगाया तो। तेरा और इसका क्या नाता है? इसका ये मेरी जान है।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે Aettitude Status બનાવતા શીખવાડવાનો છું અને હા મિત્રો, એ હિન્દી એટીટ્યૂડ સોંગ ઉપર થવાનું છે અને ગુજરાતી સોંગ ઉપર. તો મિત્રો, હિન્દી એક્સ ગુજરાતી સોંગ થવાનું છે, આપણે મેસઅપ સોંગ પણ આવીને કહી શકીએ. તો મિત્રો, આજે તમને મેસઅપ સોંગ ઉપર હું તમને સ્ટેટસ બનાવતા શીખવાડવાનો છું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તમારે પહેલાં અલાઇટ મોશન ઓપન કરવાનું છે. ચલો અલાઇટ મોશન ઓપન કરી લઈએ. તો મિત્રો, અલાઇટ મોશન ઓપન કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જશે. તમારે પ્રોજેક્ટની અંદર ક્લિક કરવાનું છે. તો ચલો મિત્રો, પ્રોજેક્ટની અંદર જતા રહીએ. મિત્રો, પ્રોજેક્ટની અંદર આવી ગયા બાદ તમને અહીંયા પ્રોજેક્ટ જોવા મળે છે, તમને બતાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો હિન્દી Aettitude Status. તો ચલો મિત્રો, એને ઓપન કરી લઈએ. તો ઓપન કરી લીધા બાદ તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો તમારે અહીંયા ઓકેનો ઓપ્શન જોવા મળશે, અમુકને જોવા નહીં મળે. તો મિત્રો, તમારે જે ઓકેનો ઓપ્શન છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો મિત્રો, તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે. આગળ સ્ક્રોલ કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જશે. તો મિત્રો, તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. મિત્રો, આમાં આપણે ઘણું બધું નાખેલું છે, બધું મટીરિયલ જે છે બધું અંદર એડ કરેલું છે. તો સિમ્પલ છે, તમારે શું એડ કરવાનું છે હું તમને બતાવી દઉં. તો ચલો મિત્રો, આપણે આગળ જઈએ. મિત્રો, તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે. આગળ સ્ક્રોલ કરશો એટલે તમને બતાવી દઉં મિત્રો. તો ચલો મિત્રો, આગળ સ્ક્રોલ કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે ફોટો ઉપર ક્લિક કરવાનું છે. હા મિત્રો, ધ્યાનમાં રાખજો, તમારે ફોટો ઉપર ક્લિક કરવાનું છે. તો ચલો મિત્રો, તમને બતાવી દઉં. તો ફોટો તમને અહીંયા જોવા મળી જાય છે. સિમ્પલી ફોટો ઉપર ક્લિક કરવાનું છે. ફોટો ઉપર ક્લિક કરશો, કલર એન્ડ ફિલમાં જવાનું છે. મિત્રો, કલર એન્ડ ફિલનો ઓપ્શન જોઈ શકો છો. કલર એન્ડ ફિલમાં જશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો મિત્રો, અહીંયા તમારે સ્ટારના ઓપ્શન પર જવાનું છે. સ્ટારના ઓપ્શન પર જશો એટલે મિત્રો, તમારી જે ગેલેરી છે એ ઓપન થઈ જશે. તો મિત્રો, તમે તમારી ગેલેરીમાંથી ફોટો લઈ શકો છો. તમારે ફોટો લઈ લીધા બાદ તમારે સિમ્પલી બેક આવી જવાનું છે. બેક આવી ગયા બાદ તમારે મિત્રો, આમાં કશું એડ નથી કરવાનું, કશું ચેન્જ નથી કરવાનું, ફોટો એટલું ચેન્જ કરવાનું છે. બીજું બધું જ હું તમને ઓલ સેટ પ્રોજેક્ટ આપવાનો છું. તો મિત્રો, તમારે એટલું જ એડ કરવાનું રહેશે. તો ચલો મિત્રો, હવે તમારે આ જે ફૂલ પ્રોજેક્ટ છે એ બંને તૈયાર થઈ જશે ફોટો એડ કરશો એટલે. તો ચલો આને સેવ કરતા શીખવાડું. તો મિત્રો, તમારે ફોટો સેવ મતલબ વિડીયો સેવ કરવા માટે તમારે ઉપરની સાઈડમાં જોઈ શકો છો, ત્યાં ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે 1080 HD જે લખેલું છે તેના પર ક્લિક કરવાનું છે. તો મિત્રો, ચલો તેના પર ક્લિક કરી નાખીએ. તો તેના પર મિત્રો તમે ક્લિક કરો છો તો અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી કેટેગરી છે. તો તમારે 720 ક્લિક કરવાની છે. જોઈ શકો છો અહીંયા 720 HD દેખાઈ રહી છે. તો મિત્રો, તમારો 6 જીબીનો મોબાઈલ હોય અને 8 જીબીનો જો મોબાઈલ હોય તો તમારે એમાં 1080 થશે. બાકી તમારો 4G mobile હશે તો નહીં થાય મિત્રો, તમારે 720 HD click કરવાની રહેશે. તો ચલો 720 HD click કરી નાખીએ. તો મિત્રો, 720 HD કરી લીધા બાદ તમારે નીચે એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે છે, ત્યાં તમારે સિમ્પલ ક્લિક કરવાનું છે. તો મિત્રો, એક્સપોર્ટ ઉપર તમે ક્લિક કરો છો તો જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીની અંદર સેવ થવા માંડશે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, મેં બતાવી મિત્રો, જોઈ શકો છો મિત્રો, જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીની અંદર સેવ થવા લાગ્યું છે. તો મિત્રો, 5થી 6 મિનિટ તમારે અહીંયા વેઇટ કરી લેવાનું છે. જે તમારું સ્ટેટસ છે એ મિત્રો ગેલેરીની અંદર સેવ થઈ જશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, કોઈ પણ પ્રોબ્લેમ હોય તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો ચલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયોની સાથે અને નવા એક એન્ટરટેનમેન્ટની સાથે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખો. મળીએ એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે. જય હો.